હવે વાત કરીએ ફોયન પવનો. તો કે ફોયન પવનો જે છે ને એ પણ ચીનુક પવનની જેવા જ છે. ચીનુક પવનની જેવા જ એટલે તો કે ચીનુક કેવા હતા? તો કે ગરમ હતા. તો ફોયન કેવા છે? તો કે ફોયન જે છે એ પણ ગરમ છે, એ પણ સૂકા છે અને એ પણ તોફાની પવનો છે, ગરમ અને સૂકા છે, જે દક્ષિણ દિશાએથી આલ્પ્સ પર્વતને ઓળંગીને. જો ચીનુક પર્વત ક્યાં હતા? ઉત્તર અમેરિકાની અંદર. ફોયન પવનો ક્યાં છે? તો કે દક્ષિણ અમેરિકા, દક્ષિણ દિશાએથી આલ્પ્સ પર્વતને ઓળંગી અને યુરોપ ખંડની અંદર, ખાસ કરીને સ્વિટ્ઝરલેન્ડના મેદાની પ્રદેશોની અંદર જતા રહે છે, મેદાનોના પ્રદેશ, અને ત્યાં એ ફોયન તરીકે ઓળખાય છે. પર્વતના ઢાળ પરથી ઉતરતી વખતે આ પવનો ઘર્ષણના કારણે વધુ ગરમ બને છે. બરાબર, ગરમ હોય જ છે અને ઓલરેડી ઢાળ ઉપરથી ઉતરે એટલે ઘર્ષણના કારણે વધુ ગરમ બને છે અને પોતાની ગરમીથી બરફને પીગળાવી દે છે. આ પણ શું કરે છે? બરફને પીગળાવી દે છે. તમે વિચારો, બરફને પીગળાવી દે છે એટલે ત્યાંના લોકોને શું થતું હશે? ઠંડીથી રાહત મળતી હશે, ઠંડીથી રાહત મળતી હશે, બરાબર. અને એના કારણે પશુપાલન પ્રવૃત્તિ જે છે એ કરી શકાય છે, કારણ કે પહેલાં બરફ હોય તો ન થઈ શકે, પણ હવે મેદાન થઈ ગયું એટલે પશુપાલન પ્રવૃત્તિ થઈ શકે. અને કેવું પશુપાલન થઈ શકે? તો એના કારણે આ દ્રાક્ષ, મોસંબી જેવા ખાટા રસવાળા ફળોની ખેતી જે છે એ થઈ શકે છે. ઇન શોર્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમારે શું યાદ રાખવાનું? ચીનુક અને ફોયન બંને એવા પવનો છે. કેવા પવનો? બરફને ખાઈ જવાવાળા પવનો. તો કે બરફનું ભક્ષણ કરવાવાળા. તો બરફને ખાઈ જવાવાળા પવનો છે, તો હકીકતમાં પવન કેવા હશે? તો કે ગરમ પવનો હશે, ગરમ પવનો હશે, સૂકા પવનો હશે, ગરમ પવનો હશે, સૂકા પવનો હશે. બરફને ખાઈ જશે તો પહેલાં શરૂઆતના સમયમાં તાપમાન કેવું હશે? તાપમાન એકદમ નીચું હશે, તાપમાન એકદમ માઇનસમાં હશે, માઇનસમાં. પણ આ પવનો આવશે એટલે ગરમી લાવશે, ગરમ કરી નાખશે અને તાપમાનને એકદમ ઊંચું પહોંચાડી દેશે. કેટલું ઊંચું પહોંચાડે? તો કે થોડીક જ મિનિટોમાં 10-20 સેન્ટીગ્રેડ જે છે એ વધારી દેશે, 15, 20, 25 સેન્ટીગ્રેડ વધારી દેશે. બરાબર, ખ્યાલ આવ્યો? જેમ કે જાણવું ગમશે તો અહીંયા કીધેલું છે કે ચીનુક પવનો 24 કલાકમાં 22 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન વધારી દે છે. ચીનુક કેટલા ડેન્જર છે કે એક દિવસની અંદર 24 કલાકમાં તો 22 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન વધારી દે. અમેરિકાના મોન્ટાના રાજ્યમાં આવેલા કીપ નામનું સ્થળ છે, અમેરિકાનું મોન્ટાના નામનું રાજ્ય, અહીંયા કીપ નામનું સ્થળ છે, ત્યાં માત્ર ખાલી 7 મિનિટમાં 20 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન વધારી નાખ્યું હતું. આ ચીનુક પવનોએ 7 મિનિટની અંદર 20 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન વધારી નાખ્યું. આલ્બર્ટા રાજ્યમાં આવેલા પિંચર ક્રીક નામની જગ્યા હતી, પિંચર ક્રીક નામની જગ્યા, ત્યાં 6 જાન્યુઆરી 1966ના દિવસે 4 મિનિટમાં 21.3 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન જે છે એનો વધારો નોંધાઈ ગયેલો હતો આ પવનોના કારણે. કેમ? કારણ કે બરફ ભક્ષણ કરનારા છે, આખે આખા બધે બધા બરફને ખાઈ ગયા અને ગરમ પવનો હતા એટલે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? કંઈ ડાઉટ હોય તો પૂછો. ચીનુક અને બીજા કયા હતા? ફોયન. ચીનુક અને ફોયનમાં કંઈ ડાઉટ હોય તો પૂછો.